કુતિયાણા પોલીસ સ્ટેશન તાબાના મૈયારી ગામે એક શાળામાં એક વિદ્યાર્થીની ઉપર શાળાના શિક્ષક દ્વારા દુષ્કર્મ કરાયા હોવા સબકની એક ફરિયાદ અમને તારીખ નવના રોજ મળેલ જેના સંદર્ભે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં તારીખ નવ સપ્ટેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આ ફરિયાદ દાખલ થયા બાદ પીડિતાને ભોગવનને સાથે રાખી એફએસએલની હાજરીમાં બનાવ સ્થળનું પંચનામું અને સ્કૂલના સીસીટીવી ફૂટેજીસ વગેરે ચેક કરવામાં આવ્યા છે આ સમગ્ર તપાસ દરમિયાન ગઈકાલ સાંજની સ્થિતિ સુધી કોઈપણ પ્રકારના બાયોલોજીક કે સાયન્ટિફિક પુરાવાઓ ટેકનિકલ પુરાવાઓ મળી આવેલા ન હતા જેના પરિણામે સીસીટીવી અને એ બધા પુરાવાઓને ત્યાંને લઈ ગઈકાલ સાંજે કૂત્યાણ પોલીસ દ્વારા આક્ષેપિત જે શિક્ષક હતા એમને બી અંતર્ગત નોટિસ આપી તપાસમાં સદયોગ કરવાની શરતે ગઈકાલે રાત્રે રિલીવ કરવામાં આવે છે બનાવ બે સપ્ટેમ્બરનો છે જેના બાદ ભોગ બનનાર જે છે એમના મોટા બેન ફરિયાદી બન્યા છે અને નવ તારીખે રાત્રે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ જાહેર થયો છે ભોગ બંનાર જે દિગરી છે ભારે નાની સ્થળો છે ભોગ બનનાર જે દીકરી છે એને સાથે લઈ સ્કૂલમાં એમના ક્લાસરૂમમાં એ જે સ્થળ છે એનું પંચનામું કરેલું છે પણ એમના પરિવારજનોની હાજરીમાં જે સામાજિક કાર્યકર સહિતનાની હાજરીમાં જે નિવેદન લેવામાં આવ્યા છે ભોગ બનનારના એમાં હજી સુધી બનાવ સાથે સુસંગત હોય એવી કોઈ હકીકત ભોગ બનનારે જણાવેલ નથી હાલ દીકરીના મેડિકલ તપાસ અને એમના નિવેદન સબબની પ્રક્રિયા ચાલુ છે આ સિવાય કુતિયાણા પોલીસ દ્વારા સ્કૂલના જે વર્ગખંડમાં જે બનાવ જ્યાં બન્યો હોવાનું ગણાય છે કહેવામાં આવ્યું છે ફરિયાદમાં એની સિવાયના જે આસપાસના વર્ગખંડો ઓરડાઓ છે એની અને એ દિવસ સિવાયના દિવસોની પણ સીસીટીવી ફૂટેજ અને જે પ્રત્યક્ષદર્શી બીજા સાહેદો છે ત્યાંના શિક્ષકો તેમાં વિદ્યાર્થીઓ આ તમામની સઘન પૂછપરછ અને તપાસ ચાલુ છે જેમાં કોઈ પણ પ્રકારની ફળદાયક હકીકત મળી આવે તે આગળની કાર્યવાહી કુતિયાણા પોલીસ દ્વારા કરવામાં આવશે સીસીટીવીમાં શું શું જોવા મળે છે ચેક કરતા સીસીટીવી ફૂટેજ જોતા ક્લાસમાં જે રેગ્યુલર ભણવાનું જે કાર્યક્રમ છે પ્રક્રિયા છે એ એ દેખાય છે રિસેસ વખતે જે બે ત્રણ દીકરીઓ બેઠેલી હોય એ દેખાય છે અવર જવર જે શિક્ષકોની જે છે સામાન્ય ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને એ દેખાય છે